સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય તીર્થધામ એટલે Gadhda, જે બોટાદ જિલ્લામાં આવેલું છે. મુંબઈના પારેખ પરિવારે ત્યાં ગોપીનાથજી મહારાજને કરોડો રૂપિયાની કિંમતનો હીરા જડિત મુગટ અર્પણ કર્યો છે. કહેવાય છે કે ભગવાન સ્વામિનારાયણ ઓગણત્રીસ વર્ષ Gadhda ગોપીનાથજી દેવ મંદિરમાં રહ્યા હતા અને તેટલા માટે જ આ મંદિરનું આટલું મહત્વ રહેલું છે. ત્યારે હરિભક્ત ચંદ્રેશભાઈ પારેખ દ્વારા ગોપીનાથજી મહારાજને આ મુગટ અર્પણ કરવામાં આવ્યો હતો.
અમે બહુ ભાગ્યશાળી છે કે આવો અવસર અમને મળ્યો. અમારા છોકરાઓ આવું જોઈ શકીએ છીએ. આટલું ભગવાનને અમે જેમ જે ભગવાને અમને આપ્યું છે એ અમે એમને પાછું આપીએ છીએ એમના રૂપે. અમારાથી જે થઈ શકે, અમારાથી જે બન્યું ફેમિલી તરફથી બધું આવો લાભ અમને મળ્યો, અમારા છોકરાઓને લાભ આટલો મળ્યો સરસ, તો અમે બહુ ભાગ્યશાળી માનીએ છીએ.
હમ we consider self very lucky and fortunate કે અમને આવો અવસર મળ્યો અમારા આખા પરિવારને સાથે અહીંયા ગોપીનાથજી મહારાજને મુગટ ધરાવવાનો. એટલે અમે ભગવાનને ખૂબ પ્રે કરે છે કે thank you કે અમને આવો અવસર મળ્યો કે બધા સાથે આવું કરી શક્યા અમે.
વડતાલના ગાદીપતિ આચાર્ય રાકેશ પ્રકાશજી મહારાજ તેમજ સાધુ સંતોની પ્રેરક ઉપસ્થિતિમાં આ વાજતે ગાજતે મુગટ અર્પણ કરવામાં આવ્યો હતો.
ગોપીનાથજી મહારાજ સાક્ષાત રાજાધિરાજ ભગવાન અહીંયા બિરાજે છે. અમારા વડતાલ ગાદીના આચાર્ય પરમ પૂજ્યપાદ રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી જ્યારથી ગાદી પદારૂઢ થયા, જ્યારથી બોર્ડ દેવપક્ષનું Gadhdaના વહીવટમાં આવ્યું, ત્યારથી આ સ્થાનનો વિકાસ કૂદકે અને ભૂસકે થઈ રહ્યો છે. ત્યારે ગોપીનાથજી મહારાજને સુવર્ણનો રત્નજડિત મુગટ મુંબઈના શેઠ પરમ ભગવદીય શ્રી ચંદ્રેશભાઈ પારેખ એમણે પોતાના હૃદયની ભાવનાથી ગોપીનાથજી મહારાજને માટે અમૂલ્ય ઘણી મોટી કિંમત છે એની સુંદર મુગટ ભગવાન માટે બનાવ્યો. એનું આજે વિશેષ સરસ મજાનું પૂજન થયું ષોડશોપચારથી અને વાજતે ગાજતે મુગટ દરબારગઢમાં બેન્ડ વાજા નગારાની સાથે લાવવામાં આવ્યો. પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રી, વડતાલ સત્સંગ મહાસભાના પ્રમુખ આદરણીય પૂજ્ય નૌતમ સ્વામીજી, વડતાલના આગેવાન સંતો, ગઢપુરના આગેવાન વડીલ સંતો, એમની વચ્ચે જ્યારે મુગટ અર્પણ વિધિનો કાર્યક્રમ સંપન્ન થયો, આચાર્ય મહારાજશ્રીને મોટા સંતોએ આ યજમાનને ખૂબ રૂડા આશીર્વાદ આપ્યા. હું યાદ કરાવું છું, છ આઠ મહિના પહેલાં આના જેવો જ ભવ્ય અને દિવ્ય મુગટ પણ ભૂતકાળમાં છ આઠ મહિના પહેલાં અર્પણ કરવામાં આવ્યો. અમારે શેઠ શ્રી અજમેરા શેઠ ભાઈ શ્રી પિન્ટુભાઈ અઢી પોણા ત્રણ કરોડની કિંમતનો એ મુગટ હતો, એના જેવો જ આજે પણ આ મુગટ છે. બંને મુગટ આદરણીય નૌતમ સ્વામીની પ્રેરણાથી ભગવાનને અર્પણ કરવામાં આવ્યા છે. અમારા દેવપક્ષના એ મોભી છે અને યુવાન છે. સંપ્રદાય પ્રત્યેની એમની ખૂબ ઉમદા ભાવના છે. મહારાજશ્રીની આજ્ઞાથી, મહારાજશ્રીના આશીર્વાદથી આ ગઢપુર મંદિરનો વિકાસ ખૂબ થઈ રહ્યો છે. પાયાથી લઈને શિખર સુધી આ હરિભક્તોએ જીર્ણોદ્ધારનું કાર્ય છેલ્લા બે વર્ષથી ચાલી રહ્યું છે, જે પૂર્ણતાના આરે છે. સંપ્રદાયમાં તો ઠીક, ગુજરાતમાં ક્યાંય ન હોય ને એવું દેદીપ્યમાન ભવ્ય અને દિવ્ય આ મંદિર આકાર લઈ રહ્યું છે. કારણ કે સ્વામિનારાયણ ભગવાને જાતે બાંધેલું, જાતે ખાતમુહૂર્ત કરેલું, જાતે શિલાન્યાસ કરેલું મંદિર, એનો આજે બસો વર્ષે જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, ત્યારે અમને પણ એની એનો આનંદ, એની ખુશી છે. આ તબક્કે આપની ચેનલના માધ્યમથી જણાવું છું કે ગોપીનાથજી મહારાજ મંદિરનો વિકાસ દેવપક્ષ દ્વારા ખૂબ થઈ રહ્યો છે. જ્યાં જ્યાં દેવપક્ષનું બોર્ડ છે, વડતાલમાં, જુનાગઢમાં, સારંગપુરમાં, બધી જ જગ્યાએ રાકેશ પ્રસાદજી મહારાજ અને આ વડીલ સંતોની ઉમદા ભાવના છે. કેવલ ભૌતિક નહીં, ધાર્મિક, આધ્યાત્મિક બધી જ રીતે આ સંપ્રદાયનો વિકાસ થઈ રહ્યો છે.
વડતાલમાં સ્વામિનારાયણના સંતોની ઉપસ્થિતિમાં આ મુગટ અર્પણ કરવામાં આવ્યો હતો અને આ મુગટ અર્પણ કરીને પારેખ પરિવારે ધન્યતા અનુભવી હતી. સંવાદદાતા રઘુવીર મકવાણાનો અહેવાલ, gujarat Tak, Gadhda.